મોંઘવારી વચ્ચે સુરતમાં શાકભાજીની ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી છે. અગાઉ બટાકા, ટામેટા અને દૂધ બાદ હવે લસણની ચોરીની ઘટના સીસીટીવીમાં સામે આવ્યા છે, જે મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. દેશમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે સુરતમાં તો રોજે રોજ ખાવા પીવાની ચીજવસ્તુઓની ચોરીની ઘટનાઓ બની રહી છે. સુરતમાં બટાકા, ટામેટા અને દૂધની ચોરીની ઘટનાઓ વચ્ચે હવે તો લસણની ચોરીની ઘટના પણ સામે આવી છે. વાત એમ છે કે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા શિવદર્શન સોસાયટીમાંથી બાવીસ ગુણ લસણની ચોરી થઈ હતી. એક ટેમ્પામાં આવેલા રીઢા ચોરોએ બાવીસ ગુણ લસણની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
અ, મારું નામ રવિ છે અને હું શિવધન સોસાયટીમાં રહું છું. મારો પ્લોટ નંબર એકસો ચૌદ છે. અમે વીસથી પચીસ વર્ષથી લસણનો ધંધો કરીએ છીએ અમે લોકો. તો એ ઘટના અમારી બહેની છે, ત્રેવીસ તારીખના રાત્રે અ, ત્રણ વાગીને અગિયાર મિનિટે થઈ છે. તો અમારો માલ હતો અહીંયા એકત્રીસ બોરી હતી લસણની, એમાંથી ત્રીસ બોરી અમારી ચોરી થઈ ગઈ. તો અમારું લસણનું ટોટલ થાય છે એટલે અમારું માલ ગયો છે એક લાખ સાડત્રીસ હજારનું. જોવા જાય તો, એમ ગણવા જાય તો એક લાખ સાડત્રીસ હજારનો માલ હતો અમારું. તો અમે પાંચ વાગે કામ પર જઈએ એટલે લસણ વેચવા માટે માર્કેટમાં જઈએ, તો ત્યારે અમે પાંચ વાગે ઉઠ્યા તો એ જોયું તો અહીંયા લસણ નહીં હતો. એટલે કયા એ ઈસમો આવ્યા અ, ત્રણ ત્રણ અગિયારે અને રિક્ષામાં અને ટેમ્પોમાં માલ ભરીને ચાલ્યા ગયા. એટલે તો અમે પાંચ વાગે ઉઠીને પોલીસે ફોન કર્યો અને પોલીસ આવ્યા અને ત્યારે તપાસ એ લોકો કરી, એમ કરી સીસીટીવી કેમેરા જોઈને.
તે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાતા લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.